Hello everyone, આજે અઠ્યાવીસ નવેમ્બર એટલે મારો બર્થડે, પણ મારા એ મારી સાથે નહોતી. હિતુ શૂટિંગ કરી રહ્યા છે, એમની ફિલ્મનું ક્લાઇમેક્સનું શૂટ ચાલી રહ્યું છે, અ, એટલે એમને બહુ જ ખરાબ લાગી રહ્યું હતું, ગિલ્ટી ફીલ થઈ રહ્યું હતું કે હું તારા બર્થડેના દિવસે તારી સાથે નથી, તારી પાસે નથી. પણ મેં કીધું it's okay. આપણી લાઈફમાં કામને આપણે હંમેશા પહેલું મહત્ત્વ આપ્યું છે. Work is our first priority, એટલે it's okay, તો પછી બી મનાવાય. પણ મારી માટે એ ખુશીની વાત કે તમે આટલા બિઝી શેડ્યુલની વચ્ચે મારો બર્થડે યાદ રાખ્યો, તમે મને ફોન કર્યો, યાદ કરી અને ગિલ્ટી ફીલ કરતા હતા અને કહેતા હતા આપણે કંઈક કરીશું પછીથી. એટલે આમે અ, હું એટલે આ ખુશ થાઉં છું કે એમને યાદ છે, કારણ કે એમને ક્યારેય યાદ નથી રહેતી બર્થડેઝ, એનિવર્સરીઝ, કોઈની પણ, પોતાની પણ યાદ નથી રહેતી, બીજાની પણ યાદ નથી રહેતી. એટલે આ એમને યાદ રહ્યો મારો બર્થડે, એની માટે તમારો ખૂબ ખૂબ thank you, love you B. પણ તમને ખબર છે કે મારો બર્થડે કેવી રીતે સ્ટાર્ટ થયો છે? આમ કિક સ્ટાર્ટ થયો છે. હું રાજવીને સ્કૂલે મૂકવા ગઈ અને રસ્તામાં મને ફોન આવ્યો મારી ડિયર ફ્રેન્ડ કવિતાનો કે તું આ સિગ્નલ પર ઊભી રહેજે અને તું મને મળ. અને એણે મને શું સરપ્રાઈઝ આપી, એક રીલ મેં પોસ્ટ કરી છે, એ સરપ્રાઈઝ આપી. હવે હું તને તમને એને બતાવું છું. Here she is. આ મારી ફ્રેન્ડ કવિતા છે. આમનો દીકરો અને મારો દીકરો સાથે ક્લાસમાં ભણે છે, ક્લાસમેટ્સ છે. અમે બંને મમ્મીઓ જીગરી દોસ્ત છીએ અને what a start! અને સ્પેશિયલ ફીલ કરાવ્યું છે મારી માટે. બોલો, કેવું કેવું કર્યું, પેલું બર્થડે ગર્લવાળું લઈ આવી, પેલું હેરબેન્ડ ને અમ, પેલું મિસ ઇન્ડિયા પહેરીને એવી રીતે બર્થડે ગર્લ જેવું. મેં મારી લાઈફમાં આવી રીતે રસ્તામાં મને મારી ફ્રેન્ડે સરપ્રાઈઝ આપી, આવું બધું જીવનમાં પહેલી વાર મારી સાથે થયું છે. મને બહુ જ મજા પડી. એટલે હેતુ, તમે જરાય દુઃખ ના લગાડતા, મારી ફ્રેન્ડે કોમ્પન્સેટ કરી દીધું છે. Thank you.
And we both are morning person, तो हमें रात को बर्थडे सेलिब्रेट करना नहीं पसंद है।
Yes. યસ, અમે બંને સવારે વહેલા ઉઠીએ, રાત્રે જલ્દી સૂઈ જવું અમને પસંદ છે.
હા. હા.
જો કે મને મળતું નથી, એમને પણ નથી મળતું. I think એમના પતિ પણ બહુ લેટ આવે છે અને મારા પતિ પણ બહુ લેટ આવે છે. પણ અમને સવારે ઉઠીને અમે સૌથી મૂડમાં હોઈએ અમે બંને સવારના પહોરમાં.
હા.
અમારી વાતો બધું જ સવારના પહોરમાં જ થાય. એટલે we both are morning person. અને thank you, Kavita, for making my birthday so special. અને આ હંમેશા મુझे याद रहेगा, ये मुझे हमेशा याद रहेगा.
Happy birthday.
Thank you, thank you so much. Missing you, B, missing you so much.